રાજકોટ જયંતિ સરધારા હુમલા કેસમાં PI પાદરીયા સામે કલમો હળવી બનાવાશે. હુમલા સમયે પાદરીયા પાસે હથિયાર ન હોવાનું ડીસીપીનું નિવેદન. Story report by Sandeep Chavda, Rajkot. આ બાબતે રજૂઆતો આવતા નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ અને ચીફ ઓફિસર પંકજ નાયકે ઘન કચરા વિશેની જે પણ કોઈની પાસે માહિતી હોય તે દસ દિવસમાં નગરપાલિકાને જણાવે તો બીજા નક્કર પુરાવા થકી જે તે સમયના કોન્ટ્રાક્ટર અને લાગતા વળગતા અધિકારીઓને પણ ઉપર ખાતાકીય પગલાં લેવાય તેવી જોગવાઈ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. Story report by Asad Saiyed.
Rajkot taluka police સ્ટેશનમાં ફરિયાદી જયંતિભાઈ સરદારા દ્વારા એક ફરિયાદ દાખલ કરાવવામાં આવેલ હતી, જેમાં આરોપી તરીકે PI સંજય પાદરીયા હતા. આમાં હાલમાં અપડેટ એવી છે કે સ્વતંત્ર સાહેદોના નિવેદન નોંધવામાં આવ્યા છે અને સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી છે અને મેડિકલ સર્ટિફિકેટ કલેક્ટ કરવામાં આવ્યા છે અને તમામ પુરાવાઓને ધ્યાને લઈ જો બીએનએસની કલમ એકસો નવ હતી, જેમાં હત્યાનો પ્રયાસ હતો, આ કલમ ડ્રોપ કરવા માટે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે અને મેડિકલ સર્ટિફિકેટના આધારે બીએનએસની કલમ એકસો સત્તર બેના ઉમેરા કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો છે, કેમ કે મેડિકલ સર્ટિફિકેટમાં કોઈ પણ પ્રકારની જીવલેણ ઈજા થયેલ હોય એવું લખેલ છે નહીં. ફરિયાદી જે ફરિયાદ આપે પોલીસને શબ્દશઃ લેવી પડે, અમારી ફરજ છે. પીઆઈ દ્વારા એક અરજી એસીપી ઓફિસમાં આપેલી છે, તો આના આધારે અગર પીઆઈ ફરિયાદ કરવા ઈચ્છતા હોય તો એમની ફરિયાદ પણ નોંધવામાં આવશે. હજુ સુધી તપાસમાં એવું સામે આવ્યું છે કે લગ્ન પ્રસંગ દરમિયાન જયંતિ સરધારા અને પીઆઈ સંજય પાદરીયા વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી અને આ બનાવ પછી પાર્કિંગમાં પીઆઈ સંજય પાદરીયા દ્વારા જયંતિ સરધારા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એમના નાકમાં ફ્રેક્ચર થયેલો. એના આધારે બીએનએસની કલમ એકસો સત્તર બે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હથિયાર તો કોઈ ક્યાંય દેખાતું નથી ને?
હાલ સુધીની તપાસમાં કોઈ પણ પ્રકારની હથિયારની વિગત સામે આવી નહીં. એમને કોઈ પણ પ્રકારની સર્વિસ રિવોલ્વર એમના ટ્રેનિંગ સેન્ટરથી ઇસ્યુ કરવામાં આવી નહીં એવી અમારા તપાસમાં સામે આવ્યું છે. હોસ્પિટલના સીસીટીવી નહીં તપાસવામાં આવ્યા, આમાં જે મેરેજ ગાર્ડનના સીસીટીવી છે એ તપાસવામાં આવ્યા છે ઓર આ સીસીટીવીમાં કોઈ પણ પ્રકારનો હથિયાર એમના હાથમાં હોય એવું દર્શ સામે આવતું નહીં.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.